નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે રવિવારની રજા પણ કેન્સલ અને જાહેર રજાનો દિવસ બદલાયો. પીએમ મોદીની મોટી જાહેરાત અને ગુજરાત સરકારના રાતોરાત બે મોટા આદેશ. ગુજરાતમાં અગ્નિકાંડ અને કડક કાર્યવાહી. પીએમ મોદી ધ્યાનમગ્ન જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. હવે ચૂંટણી પ્રચાર પૂરો થતા પીએમ મોદી થશે ધ્યાનમાં લીન. લોકસભા ચૂંટણીનો અંતિમ પડાવ ચાલી રહ્યો છે, ત્યારે પ્રચારના પડઘમ શાંત થવાની સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમિલનાડુના કન્યાકુમારી જવાના છે. 30મી મેથી લઈને 1 જૂન સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કન્યાકુમારીમાં જ રહેશે. રોક મેમોરિયલ ધ્યાન મંડપમાં તેઓ દિવસ રાત સાધના કરશે. આ એવી જગ્યા છે મિત્રો કે જ્યાં સ્વામી વિવેકાનંદ ધ્યાન કરતા હતા. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે પીએમ મોદી એક ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું કે તૃણમૂલ કોંગ્રેસ પશ્ચિમ બંગાળમાં પોતાના અસ્તિત્વ માટે લડી રહી છે. છેલ્લી પશ્ચિમ બંગાળ વિધાનસભા ચૂંટણીમાં અમારા 3 જ ધારાસભ્યો હતા. આ પછી બંગાળના લોકોએ અમને 80 ધારાસભ્યો સુધી પહોંચાડી દીધા છે. ટીએમસીના લોકો બોખલાયેલા છે. રાજ્યમાં સતત હત્યાઓ થઈ રહી છે અને ચૂંટણી પહેલા ભાજપના નેતાઓને જેલમાં ધકેલી દેવામાં આવી રહ્યા છે. હવે ગુજરાતમાં આગકાંડ બાદ મોટી કાર્યવાહી. રાજકોટના ગેમ ઝોનમાં થયેલા ભયાનક આગકાંડ બાદ ગુજરાતનું તંત્ર જાગ્યું લાગે છે. એનઓસીને લઈને તપાસ શરૂ થઈ ગઈ છે. ત્યારે ગઈકાલે બપોરે પોરબંદરમાં તપાસ કરવામાં આવી છે. અહીંના એક સિનેમા ગૃહમાં તપાસ થઈ હતી, જેનું નામ ડ્રીમલેન્ડ સિનેમા છે. તેની પાસે ફાયર એનઓસી ના મળ્યું, તેથી તેને સીલ કરવામાં આવ્યું છે. હવે સુરતમાં સિગ્નલો પર લગ્ન જેવો માહોલ. કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે અને ઠંડીનો અહેસાસ કરાવવા માટે ગુજરાત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. અમદાવાદ બાદ હવે સુરત શહેરમાં પણ શહેરની સિગ્નલો પર મેટ બાંધી વાહન ચાલકોને ગરમીમાં રાહતનો અનુભવ કરાવવામાં આવી રહ્યો છે. શહેરની સિગ્નલો પર જાણે લગ્નના મંડપો રોપાયા હોય તેવો માહોલ દેખાઈ રહ્યો છે. ખાસ મિત્રો એ છે કે ખાખીની આ કામગીરી વખાણ થઈ રહ્યા છે. હવે ગુજરાત સરકારનો પહેલો મોટો આદેશ. રાજકોટ ગેમ ઝોનમાં અગ્નિકાંડ પછી આજે રાજ્ય સરકારે તમામ જિલ્લાના કલેક્ટરોને આદેશ આપ્યો છે, જે અનુસાર જેમની પાસે ફાયર એનઓસી ન હોય તેની સામે ગુનો નોંધવા જણાવ્યું છે. ધાર્મિક સ્થળો જેવા કે મંદિર, મસ્જિદ, market, mall, theatre, game zone અને શૈક્ષણિક સંસ્થાઓ જેવા સ્થળોની તપાસ કરવા માટે કહેવાયું છે. એટલે કે રાજ્યમાં ઘણા બધા જો ભેગા થતા હોય તેવા સ્થળોએ તપાસ કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, ગુજરાત સરકારનો રાતોરાત બીજો મોટો આદેશ. રાજકોટમાં ગેમ ઝોન દુર્ઘટના બાદ સરકારે રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મહાનગરપાલિકાના કમિશનર આનંદ પટેલની તાત્કાલિક બદલીના આદેશો આપ્યા છે. રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે બ્રિજેશ કુમાર ઝા અને મહાનગરપાલિકાના કમિશનર તરીકે ડીપી દેસાઈની નિમણૂક કરાઈ હતી. તેવામાં રાજકોટના નવા પોલીસ કમિશનર બ્રિજેશ કુમારે રાતોરાત ચાર્જ સંભાળી લીધો છે.
ત્યારબાદ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને સાંસદ રાહુલ ગાંધીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે ભાજપ બંધારણને ખતમ કરવા માંગે છે. અમે સરકારમાં આવીશું ત્યારે અગ્નિવીર યોજનાનો અંત લાવી દઈશું. સેનાને અગ્નિવીર યોજના નથી જોઈતી. અમે શહીદોમાં ભેદભાવ નહીં રાખીએ. સત્તામાં આવ્યા બાદ અમે મનરેગાનું વેતન વધારીને 400 રૂપિયા કરી દઈશું. આગળના દુઃખદ મોટા સમાચાર, ગુજરાતમાં આગની ઘટના અને તેને કારણે થયેલા મોતના જે ડેટા સામે આવ્યા છે એ ખૂબ જ ચિંતાજનક છે. નેશનલ ક્રાઇમ રિપોર્ટ બ્યુરો જણાવ્યા પ્રમાણે 2018થી 2022 એટલે કે 5 વર્ષમાં ગુજરાતમાં 3100 કરતાં વધારે જગ્યાએ આગની ઘટના બની છે. આગની આ ઘટનામાં 3176 લોકોના મોત થયા છે. 2021 અને 22માં 729 આગની ઘટના બની હતી, જેમાં 737 લોકોના મોત થયા છે. આટલી ઘટનાઓ અને મોત થયા બાદ પણ ફાયર સેફ્ટીને ગંભીરતાથી નથી લેવાતી. ત્યારબાદ પીએમ મોદીએ કહ્યું, આપણા દેશમાં રવિવારની રજા હોય છે. જ્યારે અંગ્રેજોનું શાસન હતું ત્યારે ખ્રિસ્તી સમુદાયના લોકો રવિવારે રજા મનાવતા હોવાથી ત્યારથી આ પરંપરા ચાલે છે. રવિવાર હિન્દુઓ સાથે જોડાયેલો નથી, તે ખ્રિસ્તી સમાજ સાથે જોડાયેલો છે. આ 200-300 વર્ષોથી ચાલે છે. હવે રવિવારની રજા એક જિલ્લામાં કેન્સલ કરી શુક્રવારે રજા જાહેર કરી છે. હવે આ શું ચાલી રહ્યું છે?